એ વયા રે ગયા પાનબાઈ, એકવીસ હજાર છસો ને કાળ ખાશે. ગંગા સતી દરેક માનવ જાતને કહે છે કે વીજળીનો એક ચમકારો થયો છે, એક ઝબુકડું થયું છે, એમાં માનવતાના સજ્જનતાના મોતીડા પરોવી લ્યો, બાકી અચાનક અંધારા થશે, ક્યારે કાળ આવશે એ કોઈને ખબર નથી. એટલા માટે એમ કહે છે કે જોતરે જોતરામાં દિવસો વયારે જાશે પાનબાઈ, દિવસો ક્યારે વયા જાશે, કાળ ક્યારે ખાઈ જાશે કોઈને ખબર નથી. એકવીસ હજાર છસો ને સાઠ કાળ ખાશે જી. માણસ ચોવીસ કલાકમાં એકવીસ હજાર છસો ને સાઠ વાર શ્વાસ લે છે. શ્વાસોશ્વાસની પ્રક્રિયા છે એ ગંગા સતીએ સમઢિયાળામાં બેઠા બેઠા પોતાની કોઠાહૂતથી આ ભીતરનો માયલો જાણી લખ્યું છે સાહેબ. આજની સાયન્ટિફિક પણ આને પૂરું નથી કરી શકી. એ ગંગા સતીની એ આ ગુજરાતી લોકસંગીત, લોક સાહિત્ય, ભજનોની તાકાત છે, એટલે પણ આજે આપણને સાંભળવું ગમે છે સાહેબ. જોતા રે
Plus nine one eight seven.
લોક સાહિત્ય, ભજનોની તાકાત છે, એટલે પણ આજે આપણને સાંભળવું ગમે છે સાહેબ. જોતા રે જોતા માં દિવસો એ વયા રે ગયા પાનબાઈ, એકવીસ હજાર છસો ને કાળ ખાશે. હજી આવી જળીના ચમકારે મોતીડા પરો મોતીડા, પણ અચાનક એ અચાનક અચાનક અંધારું થાય એ થાય ને. હા, ક્યાં વાત! અરે અરે બાપુ, અરે ક્યાં વાત! આ ભવસાગરમાં, આ જગતમાં ઘણું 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 માણસ જાણવા જેવું છે, પણ માણાથી એ જ વસ્તુ અજાણ રહી ગઈ છે. જે નથી જાણવાનું એ જાણવા માટે માણસ મથી રહ્યો છે. એને ટકોર કરી છે ગંગા સતીએ કે આપણે આ શરીરની અંદર એક નાનકડો અમથો સૂક્ષ્મ જીવ છે, જે બધાથી અજર છે, અમર છે, અવિનાશી છે, સ્વયં પ્રકાશી છે, પોતે જ્ઞાન સ્વરૂપી છે. એટલે કે છે એ જાણવા જેવી વસ્તુ એવા એ અજાણ છે પાનબાઈ, એ અધૂરિયાને એ અધૂરિયાને નો કહેવાય. જેને અધૂરું જ્ઞાન હોય તો પૂરું અધૂરું અધૂરો ઘડો પૂરો છલકે એવી કહેવત છે. એવી જ રીતના અધૂરું જેને જ્ઞાન હોય, મને બધી ખબર પડે છે, અહંકારની હાટી હોય, એને આ બધી વસ્તુ વાતો સમજાવવા ન જવાય. એ અધૂરિયાને નો કહેવાય ગુપત રસનો એ ખેલ બધો અટપટો પાનબાઈ, એ પાનબાઈ, ગુપત રસનો ખેલ બધો અટપટો, એ આટી રે મેલો તો પૂરું સમજાય, એ સમજાય. વીજળીના ચમકારે મોતીડા પરોવને પાનબાઈ, અચાનક અંધારું થાય. અજી જી જી રામ. આપણે ગુરુજીનો દેશ જોવો હોય તો આ પિંડ અને બ્રહ્માંડ પાંચ તત્વોથી બનેલું આ શરીર એક માટીનો પિંડો છે. પિંડ અને બ્રહ્માંડથી પર છે ગુરુજી. પાનબાઈ, તમને એનો રે તમને દેશ બતાવો. તમે મનને માયાને બધેને મૂકીને આવો તો તમને દેશ બતાવો. અતિ સૂક્ષ્મ છે અને ન્યા છે આપણા ગુરુ, આપણી સાચી ભક્તિ, આપણી શાંતિ, આપણું સુખ એ ત્યાં છે. એટલે હજી આ પિંડ ને બ્રહ્માંડ બ્રહ્માંડથી પર છે ગુરુજી પાનબા, હવે એનો રે દેખાડું આ દેશ. ગંગા સતી એમ જ એમ જ બોલ્યા ને, એ ગંગા સતી એમ બોલ્યા બધા, એ અચાનક અંધારું થાય. મુકટલાલ જોશી ગાતા, હજી વીજળીના ચમકારે મોતીડા પરો, એ અચાનક અંધારા એ થાય, એ થાય. હવે ગંગા સતીએ પાનબાઈને કહીને પોતાની સાથે વડાને લઈ ગયા.